પસાર થતો નેશનલ હાઈવે ચોસઠ ખડધજ રોડને લઈને મસમોટા ખાડાઓ અને વરસાદી માહોલમાં કાદવના કિચડથી મલ્લા તલાવડીથી બત્રીસી નાળા સુધી પસાર થતા વાહન ચાલકો માથાના દુખાવા સમાન બની જવા પામ્યા છે. ત્યારે વધુ વિશેષ જણાવી દઈએ કે રાહદારીઓ અને હાઈવેને અડીને આવેલા રહેણાંક મકાનોનો વસવાટ કરતા સ્થાનિકો અને દુકાનદારો સહિત આ ખડધજ રોડથી ત્રાહિમામ પુકારી ગયા છે. થોડા દિવસ પહેલા જ મુખ્યમંત્રી દ્વારા ગુજરાતભરમાં ઠેર ઠેર ખાડાઓ પૂરવાનો આદેશ આપવામાં આવ્યો હતો, પરંતુ ભરૂચ માર્ગ મકાન વિભાગ દ્વારા આમોદના ખાડા પૂરવામાં કેમ નથી આવતા? શું ભરૂચ માર્ગ મકાન વિભાગ આમોદમાં કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ બેઠું છે? અવારનવાર આમોદ વિસ્તારમાં અનેક અકસ્માતો થઈ ચૂક્યા છે અને જ્યારે નિર્દોષ લોકોના જીવ જશે ત્યારે જાગશેની લોકચર્ચા એ હાલ તો આમોદ પંથકમાં જોર પકડ્યું છે. રોડની બંને બાજુમાં સ્કૂલ તેમજ ઇસ્લામિક ધાર્મિક શિક્ષણ માટેના મદ્રાસાઓ આવેલ હોય અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસાર્થે આવતા જતા હોય છે અને આ ખાડાઓના સામ્રાજ્ય વચ્ચે કાદવ કીચડ થવાથી અવારનવાર ગાડીઓ સ્લીપ મારતી હોય છે અને નાની મોટી ઈજાઓના દ્રશ્યો આમ વાત થઈ ચૂકી છે. જો કોઈ બાઇક સવાર કે સ્કૂલના વિદ્યાર્થી સ્લીપ ખાઈને મોટા વાહન નીચે દબાશે ત્યારે તંત્ર જાગશે એ નગરજનોને ભય સતાવી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા મજૂર થયેલ અને કરોડોના ખર્ચે નવનિર્માણ પામેલ હાઈવે લોકચર્ચા મુજબ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ મિલીભગત લઈ કરોડોના મંજૂર થયેલા કામ લાખોની કટકી કરી જતા વગર પૈસાએ ઊંટની સવારી અને જમ્પિંગ રાઇડનો ન જોતા આનંદ સાથે વાહન ચાલકોને હાઈવે પરથી પસાર થવા અગ્નિ પરીક્ષા આપવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વાહન ચાલકો ખૂબ રોષ સાથે કેમેરામાં કેદ થયા છે. વારંવાર આ કરોડો રૂપિયાથી નવનિર્માણ પામેલા હાઈવે પર પેચિંગ વર્ક કરવા પણ લાખો રૂપિયા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ગ્રાન્ટોમાંથી ફાળવણી કરવામાં આવેલ છે. હાઈવેનું પેચિંગ વર્ક કરવામાં આવે છે તો આમોદમાં કેમ નહીં? આમોદમાં થોડાક જ વરસાદમાં હાઈવે ગાયબ થઈ જતો હોય અને જાણે ખેતરમાંથી મુસાફરી કરતા હોય તેવા દ્રશ્ય આમોદ નેશનલ હાઈવે ચોસઠ ઉપર જોવા મળે છે. મસમોટા કરમતોડ ખાડાઓ અને કાદવ કીચડનું સામ્રાજ્ય ઊભું થતાં કોન્ટ્રાક્ટર અને તંત્રની ગંભીર બેદરકારીની અને ભ્રષ્ટાચારની પોલની ચાડી ખાતા દ્રશ્યનું નિર્માણ થવા પામ્યું છે. વહેલી તકે ભ્રષ્ટાચાર મુક્ત હાઈવેનું પેચિંગ વર્ક કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
નામ તમારું?
મલેક આદિલ.
કેવું લાગે છે આ રોડ પર તમને નેશનલ હાઈવે ચોસઠ પર મુસાફરી કરી?
જીવનો જોખમનો રસ્તો છે આ સાહેબ. ને આ ખાડામાંથી જે વરસાદમાં પહેલા વરસાદ છે આ ધોવાઈ ગયેલું છે, એક એક ફૂટ જેટલા ઊંડા ખાડા છે સાહેબ. તો જીવના જોખમમાં મુસાફરી કરીએ છીએ અમે. આ આમોદની સરકારને અમારે ખાલી આટલી અપીલ છે કે જલ્દથી જલ્દ આ ખાડા પૂરીને વ્યવસ્થિત રસ્તો કામગીરી જે થાય તે ચાલુ કરે સાહેબ. આટલી માંગણી છે અમારી. ને એક એક ફૂટ જેટલા આજુબાજુમાં ગટરો બી આવી છે, ગટરો બી તૂટીને એ થઈ ગયેલી છે. આ કોઈ કોઈનો જીવ ગટર તૂટીને અંદર પડે તેની રાહ જોઈ રહ્યા છે આ લોકો.
કેટલા સમયથી આ ખાડા અને કાદવ કીચડ જુઓ છો?
આ જ્યારે બી વરસાદ પડે સાહેબ, તે પહેલા જ વરસાદ ત્યાં કામ આવું ખાડા પડવાનું ચાલુ થઈ જાય છે સાહેબ. ના, ખાડા પહેલા વરસાદથી જ આ કન્ડિશન છે. પહેલી વાર પૂડીને ગયા, આ બીજી વાર પાછા ખાડા પડીને આ કન્ડિશન થઈ ગઈ રોડની.
તમારી ગાડી અત્યારે જે સ્લીપ મારતી હતી તો શું કર્યું?
આ ગાડી સ્લીપ મારે એટલે જીવનું જોખમ, જીવનો જો- જીવ જ જાય. હા, ગા- ગાડી લીધે બીજી પાછળથી ગાડી આવે તો ટાયર ચડીને નીકળી જાય છે. એટલે જીવનો જોખમનો જ રસ્તો છે આ. મુસાફરી એટલે જીવનું જોખમ આ આ રસ્તો. પણ બીજો કોઈ રસ્તો છે નહીં આપણી પાસે કે બીજા કોઈ રોડ પરથી મુસાફરી કરી શકીએ આપણે.